રાજકોટ જિલ્લાના ઉપલેટા પોલીસ સ્ટેશનમાં બે વર્ષથી વધુ સમયગાળાથી પૂરી ઈમાનદારીથી ફરજ બજાવતા નિષ્ઠાવાન પીએસઆઈ કે કે જાડેજાની રાજ્ય સરકાર દ્વારા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે બદલી થતા ઉપલેટા પોલીસ લાઇન ખાતે તેમના ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. બે વર્ષથી પણ વધુ સમયગાળાથી ઉપલેટા શહેરમાં જાડેજા સાહેબ દ્વારા અનેક ક્રિમિનલ ગુનેગારો અને આવારા તત્વોને જેલ હવાલે કરી ઉપલેટા શહેરના શાંતિમય વાતાવરણમાં રાખી ખૂબ લોકપ્રિયતા મેળવી છે. કોરોના કાળના સમયગાળામાં પણ તેમણે પોતાને પરિવારને વિચાર કર્યા વગર, રાત દિવસ જોયા વગર લોકોની વચ્ચે રહી પૂરી ઈમાનદારીથી ફરજ બજાવી છે. આવા નીડર, નિષ્પક્ષ અને બાહોશ અધિકારીની શહેરમાંથી બદલી થાય ત્યારે તેમના ચાહકો ખૂબ જ દુઃખનો અનુભવ થાય છે. ત્યારે આ બાહોશ ઓફિસર કે કે જાડેજાની ઉપલેટાથી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં બદલી થતા આજરોજ ઉપલેટા પોલીસ લાઇન ખાતે તેમનો ભવ્ય વિદાય સમારોહ યોજાયો હતો. આ વિદાય સમારોહમાં ઉપલેટા શહેરના રાજકીય, સામાજિક આગેવાનો, તમામ હિન્દુ સમાજના આગેવાનો, તમામ મુસ્લિમ સમાજના આગેવાનો, ઉપલેટા પોલીસ સ્ટાફ, ઉપલેટા મહિલા પોલીસ સ્ટાફ, રાજકોટ ગ્રામ્ય એસલી બીએનએલ આઈબી અધિકારી તેમજ ઉપલેટા પત્રકાર સંઘ સહિતના લોકો દ્વારા તેમનું પુષ્પવર્ષા કરી વિધિવત રીતે ભવ્ય વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો.
આજ રોજ ઉપલેટા પોલીસ સ્ટેશનમાં કે કે જાડેજા સાહેબની બદલી થતાં, ટ્રાન્સફર થતાં તેના વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો. આ વિદાય સમારંભ ઉપલેટા પોલીસ લાઇનમાં રાખવામાં આવેલો હતો. ઉપલેટાના વેપારીઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, બધી સંસ્થાઓ આવી અને સાહેબને વિદાય સમારંભ આપ્યો હતો. અને સાહેબની જે પોણા બે વર્ષની કામગીરી હતી એ કામગીરીથી ઉપલેટાની જનતાને ખૂબ સંતોષ હતો. અને જે કંઈ આ સમાજ તત્વો ચોરી ચપોટા કરતા હતા એની ઉપર સાહેબની જે લાલ ડોળો હતો એને કારણે ઉપલેટાની અંદર અવારનવાર સાહેબને કારણે શાંતિ અને સુલેહ જે હતી એને કારણે સંતોષ હતો અને આજે વિદાય સમારંભ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.